પાણી ઠંડુ ઠંડુ છે ભાઈ. હા, વાંધો નહીં, હાલો એન્જોય તો કરવો જ પડશે. હાલો એ ઓજાભાઈ.
था आपसे लाइक लाइक आपको यहाँ पर कैसा लग रहा है genuine?
हाँ जी बोलिए। हाँ अभी तो जस्ट आए हैं और मैं अभी दूसरी बार आया हूँ, तो बहुत ही बढ़िया है।
Okay, thank you so much.
It's amazing जगह है ये।
Actually मुझे भी एक्चुअली इंस्टाग्राम में डालना है तो।
अच्छा એ જોઈ લ્યો ફુવારો માં જો અહીંથી સલાડથી માંડીને તમામ વસ્તુ છે, પાપડથી માંડીને જોઈ લ્યો, જોઈ લ્યો બહારનો વ્યૂ. તો હમણાં આપણે ઓલી બાજુ જઈ જ્યાં સ્વિમિંગ પુલ છે અને ત્યાં પણ આપણે મજા કરશું. તો અહીંયા તમારે આપણે ગ્રીન ટી હમણાં પી આપણે. તો આપણો રૂમ છે ત્રણ જણા.
તો હેલો મિત્રો, કેમ છો? Good morning. તો આજે આપણે વહેલા ઉઠી ગયા છીએ અને તો કે આપણે કાયમ વહેલા ઉઠી જ છીએ, પણ આજે ખાસ વહેલા ઉઠ્યો છું કારણ કે આજે જવાનું છે બહાર. તો કાલ રાતે સાંજે ફોન આવ્યો હતો કે ભાઈ તમારે આવવાનું છે, તો એક રિસોર્ટમાં જવાનું છે અને મારે જવું પડે ફરજિયાત. તો હવે આપણે પેકિંગ કરશું અને ત્યાં બહુ મજા આવશે, એન્જોય કરશું અને વિડીયોમાં બન્યા રહેજો, અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે કપડાં લઈ લીધા છે. તો જોઈ લ્યો આ બધી વસ્તુ અને મેન વસ્તુ તો ભાઈ આ છે હો ભાઈ આપણી. તો બે જોડી કપડાં છે, એના બેગ છે.
ચલો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ઠેલો પણ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે નાસ્તો પાણી કરી લઈએ અને પછી આપણે જઈએ ગાડીમાં અને રાજકોટ. તો હવે યશભાઈ તૈયાર થાય છે. તો હેલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ રાજકોટ અને રાજકોટ જવા માટે આપણે હવે તૈયાર છીએ અને રૂપેશભાઈ આવે છે મારા મિત્ર, તો એની સાથે જવાનું છે ગાડીમાં. તો લગુનમાં તમે પૂરો વિડીયો જોજો, બહુ મજા આવશે, કારણ કે ત્યાં બહુ સરસ અને ત્યાં સ્વિમિંગ પુલ પણ છે અને ઘણી બધી બહુ એવી મોટી બધી છે રિસોર્ટ. તો મિત્રો આપણે ગાડી આવી ગઈ છે અને હવે આપણે નીકળશું ગાડીમાં. તો રૂપેશભાઈ આવી ગયા છે. Good morning. સાવા દીકા હો ભાઈ, સાવા દીકા, સાવા દીકા હે ને થાઈલેન્ડમાં કે ગુડ મોર્નિંગ ને સાવા દીકા કે. ઓજાભાઈ આવવાના હે?
ઓજાભાઈ આવે છે.
હા, અમારે ઓજાભાઈ છે અને ઓજાભાઈ છે જુનાગઢથી. ટીવી નું કાંઈક પણ કામ હોય ને ભાઈ, ડીશ નું કે ગમે કઈ તમારું એડવર્ટાઈઝ આવતી હોય તો તો મળવાનું, એડવર્ટાઈઝ બંધ કરી દે.
એડવર્ટાઈઝ આવતી તો ફોન ન કરતા.
એડવર્ટાઈઝ બંધ કરી દે.
ટીવી બંધ કરી દેજો.
મારું ડીશ નાખો નીકળી એડવર્ટાઈઝ આવે છે. ઈ કે ચાર વર્ષ ફ્રી, પણ હું નીકળી એડવર્ટાઈઝ.
એડવર્ટાઈઝ જોવો ને મજા કરો.
અબે સાલે.
ના ના, ખાલી મજા કરું, પણ ડીશ નું સારું એવું કામ કરે છે ભાઈ. તો હમણાં અમારા પિયુષભાઈ આવે, પિયુષભાઈ લઈ લે એટલે પછી સીધા રાજકોટ.
એવો વ્યૂ દેખાડો તો બરોબર.
અમારે જો પિયુષભાઈ આવ્યા છે,
હાલો
ઓલી બાજુ વયો જા ને ભાઈ.
હાલો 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 હાલો. પછી ઉતારીએ ભાઈ, તારે બ્લોક
હા, બ્લોક નથી ઉતારવા મારે, બ્લોગ ઉતારવા.
ઘર ભેગું થાને ભાઈ.
બ્લોક ગલો
એ આમ માથે ચડે નહીં.
એટલે હા, સમજો મોરે મોરો ભાઈ.
આ સામે જવા દે.
પેટ્રોલિયમ છે પાછું ઈ.
સાહેબ, માણા નહીં ઓલો.
હવે ભાઈ ટ્રાફિકમાં હલવાઈ ગયા હી અને આપણા ગુજરાતમાં તો ભારતમાં આખા ગુજરાતની વાત નથી પણ આખા ભારતની વાત છે. જો આ ખટારા ઉપર ખટારો ચડાવ્યો છે કોઈ આવું?
ટ્રાફિક ને નડે નહીં ને.
આ ટ્રાફિકમાં નડે નહીં ને એટલે આ બધું કરવું પડે, તમને ન ખબર હોય ભાઈ.
अच्छा, ठीक है, समझ गया।
ભાઈ
બિલ્ડિંગનું સ્ટ્રક્ચર કામ ચાલુ છે.
ટુ બીએચકે ફ્લેટ છે વીસ લાખ એકાણું હજારમાં.
ટુ બીએચકે ઓનલી પર ઢાઈ લાખ સેલ પર સેલ.
તમારે કોઈને ભાઈ ફ્લેટ લેવા હોય તો અહીંયા ટુ બીએચકે થી માંડીને થ્રી બીએચકે માં મળી જાય ભાઈ. હું ભાવ હું હાલે ભાઈ?
બે લાખ એકાવન હજાર થી વીસ લાખ એકાવન હજાર.
હું વાત કર, બે લાખ થી ચાલુ થઈ.
હા, બે લાખ ડાઉન પેમેન્ટ, Down
એટલે એ આવી ઓફર નો દેતા એ. down payment, down payment બે લાખ રૂપિયા. હા, મેં કીધું ભાઈ એટલે વીસ લાખ રૂપિયા ચાલુ થાય અને ડાઉન પેમેન્ટ તમારે બે લાખ રૂપિયાથી તમે લઈ શકો. આ રૂપેશભાઈ જ આપણે વેચે છે, કોઈને લેવું હોય તો કહેજો.
સારું છે, સારી ચાલુ છે ભાઈ, કન્સ્ટ્રક્શન કામ.
ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લગુનમાં અને ગેટ આવી ગયો છે. સાવાદીકા સાવાદીકા. ચાલો આપણે આવી ગયા છીએ ને ગાડી આપણે અહીંયા પાર્ક કરી દીધી છે અને આ છે લગુન. તો હજી આપણે અંદર જાશું તો ફૂલ મજા આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વિડીયો લાંબો થશે એટલે પાર્ટ વન પાર્ટ ટુ આવશે, કારણ કે બે દિવસ રોકાવાનું છે એટલે બહુ મજા આવશે. જો અહીંયા છોકરાઓ પણ છે અને બહુ મોટું છે, અંદર બતાવું બધું. તો હવે આપણે અંદર જઈશી. આ જો અહીંયા આનું એક દિવસનું ભાડું છે ને ભાઈ, તમને મોંઘું પડી જાય એવું છે. જો આપણે ગેટે આવી ગયા છીએ. અહીંયા ગેટે જો આ હાથી છે, અહીંયા બધી ગાડીઓ પડી છે અને હાલ અંદર જઈએ હવે. તો આપણે આવી ગયા છીએ અંદર. જો ખાલી આ છે ક્રિસમસ, પરમ દિવસે ક્રિસમસ હતી એટલે. તો અહીંયા આપણે આપણું આઈડી વેરિફિકેશન કરી નાખીએ, આધાર કાર્ડ માંગશે. આઈડી વેરિફિકેશન થઈ જાય પછી આપણે અંદર જાશું. એકવાર તમને નજારો દેખાડી દઉં લગુનનો. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય ને તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લ્યો ચેનલને અને લાઈક કરી લ્યો, બહુ મજા આવશે. આગળ પણ તમને વ્યૂ દેખાડો, મજા આવશે. ચાલો મિત્રો, આપણાને રૂમ મળી ગયો છે અને આપણે જઈએ છીએ આપણા રૂમે. તો હું અને રૂપેશભાઈ ત્રણ, એક જણા એક રૂમમાં ત્રણ જણા છીએ. તો ખાલી જોવો, ખાલી એનો નજારો અંદરનો, ખાલી બુધ એને દેખાડું ખાલી જો. હે હાલો ભલે વાંધો નહીં, આવે. હા, આ જગ્યા એટલી સુંદર છે ને એટલો બધું ઝાડ વૃક્ષ અને બધી જ વસ્તુ, સ્વિમિંગ પુલથી માંડીને તમામ વસ્તુ છે ભાઈ, અને તમને બહુ મજા આવશે. હું બધું જ દેખાડીશ, બસ ખાલી વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. ખાલી જો આ છે ને મેઇન રોડ છે, મતલબ અહીંથી જવાય. અને આ મેડમ છે. હેલો મેડમ, ये मेरा यूट्यूब चैनल है।
Hello. Okay, hello.
<laughs> कैसे हो?
मैं ठीक हूँ सर, आप कैसे हैं सर?
मैं बहुत बढ़िया। आप कहाँ से हो?
मैं आसाम से हूँ।
आसाम से। वेरी नाइस।
हाँ, आपने ब्रेकफास्ट किया?
वो नहीं, अभी थोड़ी देर में करेंगे।
ओके, और कैसा लग रहा है आपको यहाँ?
<laughs> बहुत बढ़िया लग रहा है।
ठीक है सर,
तो हमारे व्यूअर्स को बोल दो लाइक एंड सब्सक्राइब कर ले।
please like and subscribe.
Okay <laughs> thank you.
Thank you sir. मेरी भी एक रिक्वेस्ट है सर आपसे, एक uh, छोटा सा वीडियो फीडबैक चाहिए था आपसे, लाइक लाइक आपको यहाँ पर कैसा लग रहा है genuine?
हाँ जी बोलिए। हाँ जी बोलिए। हाँ अभी तो जस्ट आए हैं और मैं अभी दूसरी बार आया हूँ, तो बहुत ही बढ़िया है।
Okay okay, thank you so much sir.
It's amazing जगह है ये।
Actually मुझे भी एक्चुअली इंस्टाग्राम में डालना है तो
अच्छा हाँ, तो बना दो।
ठीक है सर, uh, मैं स्टार्ट कर सकती हूँ? मेरे पास माइक्रोफोन भी है,
ओके ओके जी, तो आप ले लीजिए मेरा इंस्टाग्राम का वो।
यहाँ पर ही ले लेता हूँ।
ભાઈ મેડમને બ્લોગર બ્લોગ ગમી ગયા તો હવે ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડી એકબીજા શેરિંગ કરી, બરાબર. તો મેડમને મજા આવી ગઈ અને અહીંયા તમને નજારો દેખાડું બીજો. આ છે, જોઈ લ્યો ફુવારો. અને હવે આપણો રૂમ ગોતવાનો છે. પેલા તો ઓલા વયા ગયા, મને નથી ખબર કઈ બાજુ છે, તો રૂમ પેલા ગોતી લઈ. તો હવે આપણે રૂમ ગોતી લઈ.
તો અત્યારે હું અહીંયા આવી ગયો છું, પણ મારો રૂમ મને મળતો નથી, ઓલા બધા નીકળી ગયા છે. તો અહીંયા તમને પહેલાં દેખાડી દઉં, પછી આ વિડીયો બને નહીં. જો અહીંયા બધી બેસવાની સુવિધા, પણ અહીંયા તમે અલગ જ વસ્તુ છે ભાઈ. જો અવાજ પણ કંઈક અલગ જ આવે, પણ રૂમ મળતો નથી ભાઈ, ઓલા નીકળી ગયા છે. હવે રૂમ મારે ગોતવો જ પડશે. જ્યાં બધી ગાડીઓ છે, નાયા છે કૃષ્ણાજી. તો હવે આપણે લિફ્ટમાં જવું પડશે. અહીં લિફ્ટ છે. હવે આપણો રૂમ મળી ગયો છે અને આપણે જઈએ અંદર. એ ખોલો, કોણ છે? એટલે ખોલ તો ખરા. તો ભાઈ રૂમ મળી ગયો છે.
એવું કાર્ડ વગર ન ખોલો.
કાર્ડ વગર તો રૂમ ન ખોલે, એ તો મને ખબર છે. તો ભાઈ આ છે આપણો રૂમ, જોઈ લ્યો. આ છે આપણો નજારો ભાઈ, વ્યૂ બહારનો. જો પેલા હું બેગ મૂકી દઉં. હવે તમને બહારનો વ્યૂ દેખાડું. હા જોઈ લ્યો બહારનો વ્યૂ. તો હમણાં આપણે ઓલી બાજુ જઈ જ્યાં સ્વિમિંગ પુલ છે અને ત્યાં પણ આપણે મજા કરશું. જોઈ લ્યો. ચાલો રૂમ દેખાડી દઉં તમને. તો અહીંયા તમારે આપણે ગ્રીન ટી હમણાં પી આપણે. તો આપણો રૂમ છે, ત્રણ જણાને આપ્યો છે. અહીંયા ભાઈ અમારા ભાઈ આ ભાઈ કંઈક બનાવે છે, આપણે ગ્રીન ટી બનાવો બરાબર. હવે ભાઈ હું બનાવું ગ્રીન ટી, પેલા પાણી નાખી દઉં આમાં. હવે આને આ હે ને ટીંગાડવાનું, આને નાખી દઈએ આપણે, બોરી દઈએ આમાં. જો આને બોરી દીધું ને, હવે જો હમણાં થોડુંક આમાં આમ હલાવશું ને એટલે આ હે ને હમણાં ગ્રીન ટી બની જાય. જો આમાં હલાવવાનું. તો ભાઈ હવે ગ્રીન ટીની મજા માણીએ. અને આ જો સામે શું દેખાય એમ, જો આવો નજારો ક્યાં મળે યાર. હમણાં સ્વિમિંગ પુલમાં નાવા જવું છે. હવે હું તમને હે ને એના બાથરૂમ દેખાડું કે બાથરૂમ કેવા હે. જો બાકી આ તમને રૂમ તો તમને દેખાઈ જ ગયો કે આ રૂમ હે, જોઈ લ્યો આ રૂમ હે. હવે આ બાથરૂમ હે, આ બાથરૂમ હે જો એકદમ ક્લીન હો ભાઈ, એમ જોઈ લ્યો એકદમ ક્લીન. અને આ બધી વસ્તુ છે, ટુવાલથી માંડીને આ રૂમાલથી માંડીને તમામ વસ્તુ જો અહીંયા આ બધું છે, લગુનવાળાનું જ છે. અને હજી અહીંયા હોતન છે, અહીંયા તમારે નાહવું હોય તો હજુ આ ફુવારો છે, અહીંયા તમે નાહી શકો. બાકી જો આ આ ગાર્ડન છે. તો હવે આપણે જશું સ્વિમિંગ પુલમાં અને નાઈશું, મજા કરીશું. આ ગ્રાઉન્ડ અહીંયા પણ મસ્તીનું છે. જો અહીંયા તમને એમ લાગે વ્હાઈટ હાઉસ હોય ને એવું લાગે. જો અહીંના વૃક્ષની હરિયાળી મસ્ત છે અને તમને એમ લાગે કે ભાઈ અહીંયા હું કઈ આમ અલગ વિદેશમાં આવી ગયો ને એવું લાગે તમને અહીંયા. જો પથ્થર છે, આ પથ્થર લાકડું નથી ભાઈ. આ અમારી ફ્રેન્ડ પાર્ટી છે, ઉપેશભાઈ. અહીંથી જવાનું ને ક્યાંથી સાહેબ? તૈયારી કરી ભાઈ આપણે. અને પાણી ફૂલ ઠંડુ છે.
નાઈ નાખો, નાઈ નાખો, હમણાં થઈ જાય.
હે તને તો શરદી થઈ ગઈ, તું હાલ મટી જાય શરદી.
નાઈ નાખો. ના, મારે નહીં નાનું.
પાણી ઠંડુ ઠંડુ છે ભાઈ. હા વાંધો નહીં, હાલો એન્જોય તો કરવો જ પડશે.
બીજું ખોલી
હાલો એ ઓજાભાઈ, ઓજાભાઈ તમારે શું છે?
કેન્સલ.
એમ નો હાલે, આવી રીતે બીવાનું ન હોય. મરદ છો તમે, મરદ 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 હોય બીજે.
એટલા
કપડાની માથા
અરે યાર આ બધું તૈયારીમાં આવે આમાં.
તમે હમણાં
હું તો ઓલી વખતે નતો નાયો ને એટલે આ વખતે વસૂલ કરું.
તમે આવ્યા હતા એટલે તમને ખબર હોય ને.
તમે પડો ખરા ભાઈ.
અરે આવું ન હાલે આવું.
મારે એટલે ડૂબકી એટલે કઈક થઈ જાય.
सर आप अपना रूम नंबर
Room number seven two one zero seven two zero four दो रूम है।
सर आप सर टावल वगैरह और
पांच लोग साथ में ही है।
सर आपको लोकर चाहिए सर? क्या लोकर?
नहीं
હાલે હાલો એ મજા આવે, સારી છે, થોડુંક જ લાગે એવું કઈ. ના ના
नहीं जानो भाई।
હારામાં હારા ફોટા આવે. તો ભાઈ આપણે ખૂબ નાયા અને ચેન્જ કરી લીધા કપડાં ને હવે આપણે જીમમાં આવ્યા છીએ જોવા માટે ખાલી. આપણે તો ડેઈલી જાય જ છીએ, પણ આ જો જીમ છે, આ બધા લોકો એક્ટિવિટી કરે. જીમ છે બાર કેજી. હા હા થાઈલેન્ડ જાય છે આ ભાઈ જો હવે. ઓહો, અને આપણો ફેવરિટ વસ્તુ આ.
આપણી ફેવરેટ વસ્તુ છે. તો મિત્રો હવે અમે જઈએ છીએ રૂમે ઠેલા મૂકવા, કારણ કે હવે અમારે જવાનું છે ઇવેન્ટમાં જમીને. અને અહીંયા જો કંઈક બીજા લોકોનું ફંક્શન છે, જમવાનું વ્યવસ્થા ચાલુ છે. તો આપણે જઈએ છીએ રૂમે. બહુ મજા કરી ભાઈ, જીમમાં ગયા, નાવા નાયા, સ્વિમિંગ પુલમાં નાયા. ચાલો મિત્રો હવે આપણે આવી ગયા છીએ લંચ માટે. તો લંચ માટેની તૈયારી થઈ ગઈ છે અને ઘણા બધા માણસો છે અહીંયા, જોવો તમે. અને તમને ઘણું બધું તમે વિચારી નહીં શકો એટલું બધું તમને અહીંયા ખાવાનું મળશે કે તમારા મોઢામાં પાણી આવી જશે. ચાલો પહેલા આપણે થોડાક આગળ જઈએ અને તમને બતાડું. તો મિત્રો આપણે લંચમાં લઈ લીધું છે સૂપ. તો ગરમા ગરમ સૂપ છે. કેમ છે સૂપ? હે,
હજી ટેસ્ટ નહીં થયો બરોબર, ટેસ્ટ
ટેસ્ટ નથી કર્યો, ગરમ છે ને એટલે. જો તો મિત્રો હવે આપણે ડીશ લઈ લીધી છે અને ડીશમાં જો અહીંથી સલાડથી માંડીને તમામ વસ્તુ છે, પાપડથી માંડીને જોઈ લો. તો મિત્રો હવે આપણે લંચ કરી લીધો છે ને હવે હોલમાં જાય છીએ. હવે મજા આવશે, હવે તમે જોજો વિડીયોમાં બના રહેજો. ના છે હોલ. હવે થશે ઢીંચક ઢીંચક. તો મિત્રો હવે આપણે જવાના છીએ અંદર. આ બધા વેટિંગમાં છે અને આપણે ડાન્સ કરવાનો છે. જેટલું ખાધું ને એટલું બચાવવાનું હોય, એટલે ડાન્સ કરવાનો બહુ મજા આવશે. છેલ્લે સુધી જોજો વિડીયો. તો મિત્રો રાત થઈ ગઈ છે અને ઇવેન્ટ પૂરો થયો. તો હવે અમે જઈએ છીએ રૂમમાં. તો આપણો રૂમ આવી ગયો છે, ખોલી ગયો. રૂમમાં છે રૂપેશભાઈ. રાત થઈ ગઈ ને ભાઈ, થાકી ગયા છે આજ. તો આપણે અહીં સુઈ જઈએ. બહુ એન્જોય કર્યો, બહુ. હા, એ ચાલુ રાખશે. હાલો મિત્રો, તો અત્યારે હાંજ થઈ ગઈ છે અને નાઇટના અત્યારે વાગ્યા છે એક. તો ઇવેન્ટ પૂરો કરીને આવ્યા. હજી તો સવારે થોડુંક બાકી છે, બાકી રહી ગયું. અને અમારે આ જો ભાઈ હવે સુવાની તૈયારી કરે, ફૂલ ફૂલ નીંદરમાં છે, ગાંગા ભાંગા થયા છે અને હવે સુઈ જાય. અમારો નજારો જોવો ખાલી તમે.
તો અહીંયા રૂપેશભાઈ હું છે અને અહીંયા અમે બે. તો સામાન બધો મૂકી દીધો છે અને ફૂલ એન્જોય કર્યો આજે, મજા આવી ગઈ, ડાન્સ ને બાંસ ને બધું મજા જ મજા કરી.
Hello friend, good morning. તો ભાઈ છે ને અત્યારમાં ઉઠી ગયા, છ વાગે, સાત વાગે રૂમ ચેકઆઉટ કરીને નીકળી જવાનું હોય. અત્યારે અહીંયા જો આ કોલગેટને બધું આપ્યું છે, આ ટૂથપેસ્ટ મતલબ, પણ એક જ આપી છે. તો લગુન I request you, ખોટું કેવી મારી. રૂપેશભાઈ ઉઠી ગયા છે અને આપણે અંગી લીધું ભાઈ. હવે હવે નાહી લઈ પછી જાય બહાર. સો મિત્રો, સાડા છ થઈ ગયા છે અને સાત વાગે ચેકઆઉટ કરીને દેવાનું હતું. તો અત્યારે નાહી લીધું છે મેં. તો આ બધું કેક પેક કરીએ છીએ અત્યારે અને સવાર પડી ગઈ છે. અત્યારે અંધારું નહીં દેખાય. નાવાની મજા આવી. પહેલાં તો ભાઈ ઠંડા પાણીએ સ્વાગત થઈ ગયું આપણું. પહેલાં મને નહોતી ખબર આમાં ગરમ આવે, પણ ધીરે ધીરે ગરમ પાણી આવ્યું શેમ્પુ લગાડ્યા પછી. બધું સેન્સરવાળી વસ્તુ છે, શેમ્પુ લગાડ્યા પછી ગરમ પાણી આવ્યું. તો હવે આપણે આ બધી તૈયારી કરી લઈ, પછી જાય આપણે જીમ બાજુ, થોડી કસરત કરીશું ને મારો ભાઈ. તો પછી બ્રેકફાસ્ટનો આપણો ટાઈમ થઈ જશે, એટલે પછી બ્રેકફાસ્ટ કરીએ. ચાલો તો હેલો મિત્રો, આપણો ઠેલો પેક થઈ ગયો છે અને આપણે હવે સાત વાગે નીકળવાનું છે. તો આપણે હવે ગરમ પાણી પીવું છે, થોડું પાણી જોવું, આમાં પાણી તો છે ગરમ ચાલુ થઈ ગયું. હવે અમારા રૂપેશભાઈ નાઈ આવ્યા જો ભાઈ, ફૂલ હમણાં બળબડી જાય પાણી જો. બસ એટલું ઘણું મારો ભાઈ, પછી ઉકળી જાય એટલામાં ધુવાણા નીકળશે અમે. દાંતિયો કાઢ્યો. વાહ ભાઈ વાહ, હવે મારી પાસે હતો દાંતિયો.
આ
હા હા એમ આ કેદી કામ આવે દાંતિયો, વાપરવાનો જ હોય.
મારા કે મારતો હોય પહેલે જ માર્યો.
હા એમ. હમ ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ. આ થેલોને મૂકો, આપણે હવે ગાડીમાં મૂકી દઈ ને હવે પાંચ વાગ્યા સુધી રહેવાનું હોય, પાંચ વાગ્યા પછી છૂટા, બરાબર ને?
એમ.
એમ તમારે નાના એવા બુદ્ધા જોવા છે, નાના એવા બુદ્ધા તમને દેખાડો જો છે. અને એનાથી પણ તમારે બીજા બુદ્ધા જોવા છે.
ચાલો, તો અહીંયા અનેક અનેક વસ્તુ જોવા મળે છે. આ છે બાજ, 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 બાજ. તમને એકવાર છે ને એનો નજારો દેખાડી દઉં. આ રિસેપ્શન છે.